વેકેશન પડી ગયું તો હસુમાં ભરી પડશે બધાને હવે.
એમ નહીં ઉભા રહો, હું તમને એક જ વસ્તુ કહું, અહીંયા તમને કોઈ દી ચા પીવડાવી? બે મણ કેરી દેવાની છે આ વખતે.
આ મારે ઘટે છે અત્યારે.
ભાઈ આજ મશીન એવો થઈ ગયો ને યાર, એની કોઈ સીમાથી મગજનો છે ને, હું કહે કે આમ ટૂંકમાં એક નેક્સ્ટ લેવલનો પારો હાઈ થઈ ગયો એમ.
મીઠું છે.
સારું છે ને?
પપ્પા, એને તો આખરી ભાવતો નથી ને એટલી વારમાં કેમ ભાવ્યું?
મને ખબર પડી કે જો પોપિયું પાડ્યું તો મજા નહીં આવે હો. આ રીતનો કંઈક આપણે લાદીનો બધો માપસાજ આવ્યો છે. રમભાઈ, શું કરો છો તમે અત્યારે?
આ આપણું એક સસ્પેન્સર જૂનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પેલો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મમ્મી, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધા જાજાથી જય શ્રી કૃષ્ણ. અને અમારો વિડીયો જોતા હોય ને રાધે રાધે.
ને અમને વેકેશન પડી ગયું.
હા બોલ. બસ તો બાપા હવે થાકી ગયા, વેકેશન પડી ગયો તો.
વેકેશન પડી ગયું તો હસુમાં ભરી પડશે બધાને હવે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
શું કરવાનું છે તમારે?
કામ કરવાનું છે.
ચાલો તો કામ કરો, મારે જવાનું છે ફેમિલી. આપણે છે ને દર વખતેની જેમ હમણાં ઘણા સમયથી તમે નથી ગયા, કારણ કે આપણે બહારના લોકેશન ઉપર નથી, ગીરમાં તો આજે જવાનું છે પેમેન્ટ દેવા માટે થઈને, કારણ કે મશીન હમણાં થોડાક સમયથી ખરાબ થઈ ગયા. તો જો આમાં છે ને અત્યારે આપણે જો નવું બોક્સ મશીન આવી ગયું, તમને બતાવું. પણ મશીનમાં એવી તકલીફ છે ને કે હજી બેંક હારે લિંક નથી થયું.
ત્યાં
તો આપણે મેરે જે જૂનું મશીન છે એમાં જે ચિઠ્ઠીઓ નીકળતી નથી, પણ આજે એક પેમેન્ટ કરી નાખીએ. હાલો મમ્મી, તો આશીર્વાદ આપી ગયું.
જાય તને સુખી રાખે.
તમારું મશીન સારું થઈ જાય ને તમારું મશીન સારું થઈ જાય.
હાલો ફેમિલી, તો હવે જઈએ આપણે. હે હું કે બોલ? હા હા હા, મોટી બેન આશીર્વાદ દે કે બહુ તમારું મશીન હાજર થઈ ગઈ.
માં તને કે
હાલો ફેમિલી, તો હવે જાય સીધા પેમેન્ટ દેવા. આપણી ગાડી છે ને ટાઈમ ટુ ટાઈમ જાય છે કનુ બરાબર, તારે ફોન નહીં કરવાનો.
ફોર વ્હીલ લીધી હતી, બધે હાટુ પેડા લઈ આવ્યો.
તો તમે કોઈ દી ચા પીવડાવી?
ફોર વ્હીલ લીધી હતી, પેડા લઈ આવ્યો કાલે.
એમ નહીં ઉભા રહો, હું તમને એક જ વસ્તુ કહું, અહીંયા તમને કોઈ દી ચા પીવડાવી? તમે મને અહીં ખાલી એક જણા પર ચા પીવડાવો ને એટલે હું એક કિલો પેડા ખવડાવી. હાલો, ઈ ભલે ને ગમે ઉતરતા હોય. હા બસ એમ. તમે કોઈ દી પીવડાવ્યો ચા? હે ભાઈ, પોતે ભાઈ કોઈ દી ચા નથી પીવડાવતો ને મને કે પેડા ખવડાવો એમ હાલે જગદીશભાઈ? બેંક વાળા જોતા હોય તો તમે જોવો, ટાવર અત્યારે ફૂલ છે, અત્યારે સર્વર ડાઉન થઈ ગયા છે ના અહીં અત્યારે ટ્રાફિક જામ થઈ ગઈ છે, એટલે બધા કાટ પડ્યા છે. તો પ્લીઝ મહેરબાની કરીને બેંક વાળા તમે જોતા હોય તો સર્વર આપો. તમે જોવો અત્યારે નેટવર્ક હોવા છતાં ટૂંકમાં અત્યારે જો છે એપ્લિકેશન ક્લોઝ થઈ ગઈ છે. કેટલા કસ્ટમર આટલા બધા હેરાન થાય છે. તો બેંક વાળા જોતા હોય તો પ્લીઝ કોપરેટ કરો અને યાર આ અમારું જે કઈ સોલ્યુશન છે ને એનું સોલ્યુશન લાવો. હવે ગોવિંદભાઈ, તમે આ બેંક વાળાને કઈ કહેવા માંગો છો કે ભાઈ આ મશીનનું શું કરવાનું થાય?
એને અમે એને પાણીમાં નાખ દઉં, બીજું હું પાણીમાં
હે કેમાં નાખ દઉં?
કનભાઈ દૂધમાં નખાવાની પાણીમાં નખાવે તી? હે
દૂધમાં નાખ ને કાંઈ એસિડમાં નાખ, બેમાં.
હા બરાબર, એસિડમાં નાખીએ તો સાફ થઈ જાય. હે તો ભાઈ અત્યારે છે ને ટ્રાફિક બહુ થઈ ગઈ ને યાર, મશીન હાલતું નથી ટાણે જ આમાં. હવે જોઈએ આડી ફોન કરીએ હું કે બે મણ કેરી દેવાની છે આ વખતે.
આ મારે ઘટે છે અત્યારે.
જોઈજો ને કાનભાઈ, આમાં શું કરવું? તો અમારે તમને જે થાય વ્યવહાર હજી માર્કેટમાં ભાવ હાલતો એના કરતા સો બસો રૂપિયા વધારે દઈ દે હું.
એ વાત નથી, મારે પાંચ મણ જ ઉતરશે યાર.
તો હવે પાંચ મણ માંથી એક મણ તો દઈ છે. હે હે ઓર્ગેનિક ખાવી ને તો એમ કહે કે મારે પાંચ મણ ઉતરશે, તો એમાંથી લખણભાઈ એક મણ તો આપણે દઈ દઈએ તો શું વાંધો, આપણે
જોઈએ વધે તો દઈશ. અમારે ઓર્ગેનિક ખાવી. હા,
એટલે ભાઈ પાંચ મણ હુકમે વધારે ઉતરશે ભાઈ, વધારે ઉતરશે.
પૈસા દઈ દેવું. હે એક કામ કરીએ કનુભાઈ, એક કામ કરીએ આપણે, તમે પાંચ મણ નું કહું ને પાંચ મણ થી વધારે ઉતરી અમારી ને અમે ઉતારવા આવીશું.
હા હા હા.
હે લખણભાઈ રેડી?
હા, રેડી રેડી.
માથે નહીં પડે ને વચ્ચે ને? હે કાનભાઈ
નહીં, માથે માથે ન પડે, માથે ના પડે.
અરે કઈ હા બાર ને કઈ ના થાય, પણ બારે કોઈ કહેતા નહીં ને કે બારે દોડીને ભાગી જાય.
એટલે એમ નહીં, પાંચ મણ ની ઉપર થાય તો ખરો ને કે આપણે મહેનત માથે પડે નહીં હો.
અરે કેરી છે પંદર મણ, કેરી પંદર મણ થાય.
કેટલા મણ છે? તો હાટો કરી નાખું ને.
હા.
કરી નાખો.
તો બે ઘડી મજાકની વાત હોય, કનુભાઈને ઘરે આવ્યા ને કનુભાઈએ ચા મસ્તની લઈને આવ્યા. અમે તો હું બે ઘડી મજાક કરતા કે કનુભાઈ ચા નથી પીવડાવતા આમ નથી, બાકી કનુભાઈ ચા પીવડાવે એટલે એવું કઈ હોય નહીં. એટલે આમ હું બે ઘડી મજાક કરતા એટલે તમે લોકો સિરિયસલી ના લેતા, બરાબર ને કનુભાઈ? હાલો તો ગરમા ગરમ પીવડાવી દો. ને આજે આ મશીને ટૂંકમાં જો કેન્સલ જ થઈ જાય, ખબર નહીં નેટવર્કનો કંઈક ઇસ્યુ છે ને તો ખબર નહીં. ભાઈ આજ મશીન એવો થઈ ગયો ને યાર, એની કોઈ સીમાથી મગજનો છે ને હું કહે કે આમ ટૂંકમાં એક નેક્સ્ટ લેવલનો પારો હાઈ થઈ ગયો, એમ થઈ ગયું મશીનને ફેંકી દઉં. પછી હું તો આવતો રહ્યો ઘરે, ને ઘરે આવીને જોયું તો આ બધા ત્યાં પાલટી કરે લે.
આજે અગિયારસ છે અમારે બધાને.
હા રે, તો અગિયાર તો પપ્પીયું ખાવાનું તું કેમ નથી ખાતી?
હા, ઘરની વાડીની પોપિયું મસ્ત છે, બાકી
મને નો ભાવે,
હે
મીઠું કેવું
મને નો ભાવે.
ક્યાં લાવો લાવો હું ટેસ્ટ કર લઈને કઈ નથી ખાવું. ઈ ખાવા પીવામાં કઈ ન હોય, ખાવા પીવામાં અમારે છે ને આ ઘરના જ આ આ બધી છે ને એ જ હોય અમારે.
એવું એક તો ખા, એવી મીઠી છે લે,
એક નંબર હો. લે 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 લે
નથી ખાવું જ નથી,
એક તો ખા.
થોડુંક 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 યાર, થોડુંક ટ્રાય કર,
નથી ખાવું મને તો, મને ન ભાવે યાર.
ટ્રાય તો કર.
એક ખવાય, બધું માન રખાય.
મેં જો બીજી શેર ઉપાડી, જો મેં બીજી શેર ઉપાડી.
અગિયારસ નો અપવાસ છે બધું.
હું દાદી પાસેથી માંગુ કે દે.
હાલે બસ ઊભી રે, એમાંથી કરું.
દાદી દે.
હા,
અમારા ઘરમાં કંઈક ને કંઈક ખાવા પીવાનું તો હોય જ એમ. કેમ સાસુ બોલજો?
જો દાદા, અમે પૂરા કરી
મીઠું છે,
હે
દીધા.
મીઠું છે.
સારું છે ને?
પપ્પા, એને તો આખરી ભાવતો નથી ને એટલી વારમાં કેમ ભાવ્યો?
હવે દાઢે લાગ્યું. હવે આડી તમે ખાઈ જજો. આ બે બેનું જો હોશિયાર છે કે મમ્મી નાડી મીઠું લાગશે ને તો અહીંયા બે શીરો હાથમાં લીધે ને અહીંયા પણ બે
હા, બે ઉપર
પોપિયા તો કેટલા પાયકા લે, કેમ આંબા
બે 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 બેને બે બે શીર લઈ લીધી કે મારી મમ્મી નો ખાઈ જાય. એટલે આ બે પાક્યું છે આમ તો નહીં.
કોપી અંબાતા
દાદી
સળિયાની નાડો બાંધીને.
નાળી બંધીને સડાતી તો સડે.
આજે આપણે ખુરશી લઈને જાવ. હા હો ને બેન કોઈ
હવે તમે ખુરશી વાળા થાવમાં પોપિયો આવે દસ રૂપિયાનું, તમે ભાંગશો તો મારા તો હા પાંચ લાખના. એટલે તમે ખેલ નો કરતા, મને ખબર પડી કે જો પોપિયું પાડ્યું તો મજા નહીં આવે હો.
તમે પાડશે તો ખરી, સુરત માલ નહીં કરી કઈ નહીં.
હા ફેમિલી, તો હવે મારે છે ને ઓફિસે જવાનું છે, થોડું ઘણું કામ છે પતાવતા આવીએ અને પછી પાછા ઓલા લાદીવાળા ભાઈ પર જોવા આવવાના છે, એ ભાઈ આવે પછી પાછું મારે ઘરે આવવાનું છે. હાલ હું થોડું ઘણું કામ પતાવતો ને પછી પાછું આવું ઘરે. તો ફેમિલી અત્યારે ઇમરાનભાઈ આવી ગયા છે ને અત્યારે માપ સાઈઝ બધો કાઢે છે. આ રીતનો કંઈક આપણે લાદીનો બધો માપ સાઈઝ આવ્યો છે અને અમારી સાથે અત્યારે રામવાળા અને ભાવેશ જોશના બ્લોગ્સ બધા આવી ગયા છે. રામભાઈ ઉપાડી જ લેવાનું થાય કે કામ? હે
હા, મશીન જો ને, લાદી માપવાનું મશીન જ છે.
મારી માં કે આય, મારી મમ્મી એવું કે આય લાદી કરો ને આય કરો ને, કે મૂકવાનું થતું ને ઢીલું મૂકવાનું થતું જ નથી. હવે મારા ખિસ્સા ઢીલા કરી નાખશે.
હમણાં હમણાં ગાડી લીધી ને હવે લાદી કરું.
હા તો તમારે બીજું કામ શું છે? હવે તમે મોટી થઈ ગયો ને હે રામભાઈ, પોતા મારા કરશે કા? હાલો ફેમિલી, પેલા માપ સાઈઝ બધી કાઢી લઈએ, પછી હું નક્કી થાય પછી તમને આગળ વાત કરું. રામભાઈ શું કરો છો તમે અત્યારે?
હા, આપણું એક સસ્પેન્સર જૂનું છે ને, એ બધી અમે આપણા લેપટોપમાં થઈ ને પેન ડ્રાઈવમાં લઈ લઈએ, નકર આ ડીવીડી તો કઈ નક્કી નહીં, શું આ ફરતી જાય ને કઈ મૂકી દે.
આ છે ને ગમે ત્યારે ખરાબ થઈ જાય એટલે હું ને રામભાઈ બી છે ને ટૂંકમાં પ્લાનિંગ એવું કરીએ કે આપણા લેપટોપની અંદર બધું બેકઅપ લઈને એક પેનડ્રાઈવમાં નાખી દઈએ. તો રામભાઈને એવું છે કે પેનડ્રાઈવની અંદર નાખીને એક બહુ સારી એવી યાદી રહી જાય, બરાબર ને રામભાઈ?
હા હા હા, અરે કમ્પ્લીટ હો.
તો હું કે લાગી ગયું જોઈએ, આમાં આવી ગયું.
અરે આવી જાય ને.
વાહ ભાઈ, આ ત્રણ જીબી ની છે, ત્રણ જીબી ની છે. કેટલા ભાગ છે?
ચાર આખો માલ આપણે ઉપાડીને આવ્યો ડાયરેક્ટ. હા, હોલ હોલ ના
હોલ હોલ જીબી ની બે પેનડ્રાઈવ. હાલો ફેમિલી, તો પેલા રામભાઈ ની છે ને આપણે પેલા આખું જે કે બેકઅપ લેવાનું છે ને બેકઅપ લઈ લઈએ. બેકઅપ ચાલુ કર્યું પૂરેપૂરી એક કલાકનું કે રામભાઈ તો શું કરશું હવે? એક કલાક લગી સહન કરવું પડશે ને.
એક કલાક તો એમાં યાદો છે ને બહુ જૂની યાર, એ તો બધી રાખવી જ પડશે ને આપણે. હા
હા તમારી યાદો. હા તો ફેમિલી હવે છે ને ટૂંકમાં કંઈક ભૂખ લાગી છે તો નાસ્તો કરવો છે ને બાજુમાં એવું છે પાણીપુરી વાળો ને રામભાઈ આવે એટલે અમારે પાણીપુરી ખાવી પડે, કારણ કે કલાકનો ટાઈમ છે આપણી મેરે, તો પાણીપુરી ખાતા છું.
હા, હજી બે ટકે પૂગ્યું છે, આપણે પાણીપુરીને બે ત્રણ હોબળકા બોલાવી લઈએ.
પાણીપુરી ખાઈને આવી ગયા, થઈ જાય ભેગું. હાલો જાય ફેમિલી પાણીપુરી ખાવા.
હા,
સાહેબ ખાઓ, ટેસ્ટ કરીને કયો કેવો સ્વાદ છે.
એના સ્વાદની
રામભાઈ છે ને ડુંગળી નથી નખો તો આપણે ડુંગળી નખો. કેમ રામભાઈ ડુંગળી ની કઈ માનતા બાનતા છે તમારે, એવું કઈ છે?
એ બહુ એક અખંડ થઈ ગયો અને પછી આખો આપણે એક વિગતમાં એકવાર રજૂઆત કરી.
અલગથી કે ભાઈ હું કારણથી બ્લોગમાં આપણે લેવું કે રામભાઈ ડુંગળી હું કારણથી નથી ખાતો.
હા, ડુંગળી થશે
રામભાઈ પાણી પીએ પાણીપુરી ભેગું, આપણે આમાં પાણીપુરી ખાલી એમનો ખાવાનું છે. હાલો ફેમિલી તમારા બધાને પકાવી તો ગયો ઓફિસે ને મારા માટે લીધા ફેન્ટા અને ભાઈ માટે હું લીધું માજા, કારણ કે રામભાઈને ગેસ વાળી વસ્તુ બરાબર હાલતી નથી.
નથી અને પાડી નાખ્યું.
ભાઈ ખાધું તમને એક જ દેખાણી પાણીપુરી, બાકી ભૂક્કા બોલાવી દીધા હે.
બીજું બધી તો દેખાયું નથી એટલે તો ખાઈ ગયું.
સમોસા ખાધા અને ભેળ ખાધી ને ખાવામાં તો રામભાઈ બે છે ને હુડ કાઢી નાખીએ રામભાઈ બે ભેગા થાય એટલે.
તો.
હાલો તો થોડું ઘણું ઠંડુ પી લે હું. હાલો ફેમિલી ઠંડુ પી લઈએ ને બધું કામ થઈ ગયું પૂરું ને હવે જાય સીધા ઘરે ને મળીએ ક્યાં ક્યાં મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને હું તો વાટ જોઉં ભારતીને ગોતું ઘરે કે ક્યાંય ગઈ ના તાઈ બેટી શું કરવા આવ્યા તમે?
અમે હારીએ જો ગુણો ભર્યું તો કાઢ્યા ને બારવા સુમા હારવાને સડાવતી જાવ, હું ભરતી જાઉં.
આ બધી હારતા લાગે, સોમહાનો માલ ભેગો કરતા લાગે, તો માલગાડી બી નહીં લાગે આજ તો. તો હે
હા, હું આજ માલગાડી રહોડવાની માલગાડી બની હતી.
જો પણ
કેટલાક રેવા છે હજી?
હજી તો બાસકા પડ્યા.
તો પછી એને કરતા એક રિક્ષા ભર લઉં ની.
ના રે,
લે મંગાવી લે, રિક્ષા મંગાવી લે, લાડી ભરી લઉં.
હા, અહીંથી રિક્ષા ભરીએ, ન્યા ઠલવીએ ને ભરીએ ને તેના કરતા તો માથે બે બાસકા પૂગી જાય, બે પૂગી જાય.
આ તો કઈ વાંધો નહીં, હારો તમે તારે હારો ગધેડાની જેમ હારો તમે તારે.
તમને હાલ ને બાસકો ચડાવો.
હા, કા શું કરવાને?
હા તો.
હાલો ફેમિલી, તો મારે છે ને બેંકની મીટિંગ છે એટલે અત્યારે જવાનું છે. બસ ફેમિલી, તો આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે, બાય.